રત્ન ડોક્ટર બાબાસાહેબ આંબેડકરની એકસો ચોત્રીસમી જન્મજયંતિની ઉજવણીના ભાગરૂપે ચૌદ એપ્રિલ બે હજાર પચીસના રોજ અંબાજીથી સમરસતા યાત્રાનું જિલ્લા અધ્યક્ષ કીર્તિસિંહ વાઘેલા પ્રસ્થાન કરાવશે, જે બનાસકાંઠા જિલ્લાના ચૌદ તાલુકાના એક્યાસી ગામોમાં ફરશે અને જિલ્લામાં ઠેર ઠેર પુષ્પાંજલિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. પાલનપુર સિમલા ગેટ ખાતે આવેલા ડોક્ટર બાબાસાહેબ આંબેડકરના સ્ટેચ્યુને સાફ સફાઈ તેમજ દીપ પ્રાગટ્યનો કાર્યક્રમ ભાજપના અનુસૂચિત જાતિ મોરચા દ્વારા કરવામાં આવ્યો હતો, જેમાં પાલનપુરના ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકર, ભાજપ પાલનપુર શહેર પ્રમુખ પ્રશાંતભાઈ ગોહિલ, ભાજપના તાલુકા પ્રમુખ રમેશભાઈ પટેલ, પાલનપુર નગરપાલિકા પ્રમુખ ચિમનલાલ સોલંકી, અનુસૂચિત જાતિ મોરચા પ્રમુખ અશ્વિનભાઈ સક્સેના તેમજ અનિકેતભાઈ ઠાકર, પ્રશાંતભાઈ ગોહિલ, રમેશભાઈ પટેલ, પાલનપુર પ્રમુખ ચિમનલાલ સોલંકી, અનુસૂચિત જાતિ મોરચા પ્રવીણ અશ્વિનભાઈ સક્સેના સહિતના આગેવાનો સાથે મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ કાર્યક્રમમાં જોડાયા હતા.
જનતા પાર્ટી દ્વારા કેન્દ્ર દ્વારા ભારતીય જનતા પાર્ટીમાં જે કાર્યક્રમ આપ્યો છે એમાં ચૌદમી એપ્રિલ એટલે કે ડૉક્ટર બાબાસાહેબ આંબેડકરની જન્મજયંતિ ભારતીય જનતા પાર્ટીના એક એક બૂથ સુધી જે કાર્યક્રમ થવાનો છે, જે અંતર્ગત આજે અહીંયા પાલનપુરની અંદર સિમલાગેટ ચોકમાં ડૉક્ટર બાબાસાહેબ આંબેડકરની પ્રતિમાને સાફ સફાઈનો કાર્યક્રમ અને દીપોત્સવનો કાર્યક્રમ. આ સમગ્ર કાર્યક્રમની અંદર આપણા પાલનપુરના લોકપ્રિય ધારાસભ્ય શ્રી આદરણીય અનિકેતભાઈ ઠાકર સાહેબ, અહીંયા તાલુકાના પ્રમુખશ્રી, શહેરના પ્રમુખશ્રી, સમગ્ર હોદ્દેદારો, ભારતીય જનતા પાર્ટી અનુસૂચિત મોરચો. આમ જોઈએ તો સમરસતાના ભાવ સાથે જે પ્રકારે ભારતીય જનતા પાર્ટીની નેમ છે કે સબકો સાથ સબકા વિકાસ, આ મુદ્દા ઉપર આજે ડૉક્ટર બાબા સાહેબની જન્મજયંતિ પણ બધા જ બૂથની અંદર ઉજવવાની છે. ત્યારે આ પૂર્વ સંધ્યાએ સૌ કાર્યકર્તાઓએ હર્ષભેર ડૉક્ટર બાબાસાહેબ આંબેડકરને દીપોત્સવ કરી અને એક ઉજવણીનો કાર્યક્રમ કર્યો.